શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના શુક્લ પક્ષની ekadashi મોક્ષદા એકાદશી. આ ekadashini વ્રતકથા, મહિમા, પૂજન વિધિ. અને આજે ખાસ ekadashi એટલા માટે પણ પડે છે કે ભગવાન શ્રી Krishna એ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં ગીતાજીનો જે ઉપદેશ આપેલો હતો તે ઉપદેશ પણ આજના શુભ દિવસે જ આપેલો હતો. એટલા માટે આજે ગીતાજીનો જન્મોત્સવ મનાવાય છે. Gita Jayanti તરીકે આ ઉત્સવને મનાવાય છે. માટે આજે ekadashi અને Gita Jayanti બંને છે. બંનેના મહાત્મય અને કથા વિશે સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી Krishna ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલ મુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી Krishna ની જય. મિત્રો, ekadashi અર્થાત અગિયારસની તિથિ, જે ભગવાન નારાયણને સમર્પિત છે. આ દિવસે ekadashi મૈયાનું પૂજન કરીને ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરાય છે. ekadashini તિથિ મહિનામાં બે વખત આવે છે, શુક્લ પક્ષ અને વદ પક્ષમાં. આમ વર્ષની કુલ 24 ekadashi થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ 3 વર્ષે આવે છે ત્યારે બે ekadashi એ કુલ 26 ekadashi થાય છે. આ 26 ekadashinu મહાત્મય ઘણું છે. Ekadashinu વ્રત એવું છે કે વ્રતોના રાજા સમાન સુખ આપનારું અને ભુક્તિ અને અંતમાં મોક્ષ પ્રાપ્ત કરાવનાર છે. એમાંય ખાસ કરીને આ માગસર માસના શુક્લ પક્ષની ekadashi, જેનું નામ છે મોક્ષદા, જે મોક્ષ આપનારી છે. તન મન ધનથી, મન વચન કર્મથી ક્યાંય પણ બંધન હોય તે જીવને બંધનમાંથી મુક્તિ કરનાર આ ekadashi છે. એટલા માટે જ આ ekadashinu નામ મોક્ષદા એકાદશી છે. આ ekadashina દિવસે ગીતાજીનો જન્મોત્સવ મનાવાય છે. ભગવાન શ્રી Krishna એ અર્જુનને કહ્યું હતું કે હે અર્જુન, કર્મ ઉપર તારું વર્ચસ્વ છે. કર્મ કરવું દરેક મનુષ્યનો ધર્મ છે, પરંતુ ફલની આશા ન રખાય. ફળ હંમેશા કુદરત તરફથી જ મળે છે. જેવું કર્મ કરીએ એવું જ ફળ મળે છે. માટે કર્મ કરતા વખતે કર્મના ભાવને પણ ગણવામાં આવે છે. ભાવ અર્થાત જેમ કે આપણે કોઈને દાન કરીએ છીએ, તે દાન જો પ્રેમપૂર્વક કરવામાં આવે, શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો તેનું અનેક ગણું પુણ્ય મળે છે. પરંતુ દાન કરવા ખાતર કરીએ છીએ તેનું પુણ્ય અલગ છે, દાન પરાણે કરીએ તેનું પુણ્ય પણ અલગ છે. આમ ભગવાને કહ્યું છે અર્જુનને કે જે આપણે જ સંદેશો જાણવો જોઈએ કે પ્રભુએ આપણને પણ કહ્યું છે કે જેવી રીતે આપણે જે ભાવથી કર્મ કરીશું એ રીતે જ ફળની પ્રાપ્તિ થશે. આજે ગીતાજીનું વાંચન કરવું, ગીતાજીની પૂજા કરવી એટલે કે પુસ્તકની પૂજા કરાય છે ભગવાન શ્રી Krishna અથવા ભગવાન નારાયણના સ્વરૂપની પૂજાની સાથે ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ આદિથી પૂજન કરીને ભગવાનની સામે પ્રાર્થના કરાય છે કે હે જગતગુરુ ભગવાન શ્રી Krishna, આપ અમારી ઉપર કૃપા કરજો. હે નાથ, અમે અમારી ફરજ સારી રીતે બજાવીએ અને અંતે મુક્તિફળ પ્રાપ્ત કરીએ. હે પ્રભુ, આ જીવન આપનું છે અને આપના થકી જ અમે છીએ. અમે આપની શરણમાં છીએ, આપ અમારી લાજ રાખજો. આ રીતે પ્રાર્થના કરાય છે. આ એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી, જે ભગવાન શ્રી Krishna ને અત્યંત પ્રિય છે. આ ઉપરાંત પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ, દીપદાન કરવું જોઈએ, જેથી પિતરોને પણ મુક્તિ મળે. એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ કરીને આપણે પિતૃદેવતાને અર્પણ પણ કરી શકીએ છીએ. અને તુલસી માતાજીની પૂજા કરવી, દાન પુણ્ય કરવું જરૂરિયાતમંદને જે આપણાથી થાય એ. ગીતાજીનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવો, સાંભળવો ઉત્તમ મનાય છે. આજે ભગવાન નારાયણને પ્રિય આ એકાદશીનું વ્રત હોય, જે આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે, તેમાં એકાદશીનું મહાત્મય જ અલગ છે. માટે આ એકાદશીનું વ્રત હર કોઈ કરી શકે છે. ખાસ કરીને બહેનો જે છે તે માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકાય છે, પૂજા નથી થતી. અને પરણેલી બહેનો પોતાના પતિની આજ્ઞા લઈને આ વ્રત કરે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પ્રભાવથી જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જ્ઞાન અર્જિત કરવા માટે આજે ગીતાજીનો પાઠ કરવો, જીવનમાં તે ભગવાનના વચનને ઉતારવા, જેથી જીવન મૃત્યુ સાર્થક થઈ જાય છે, તેવો આ શુભ દિવસ છે. આજે મોક્ષદા એકાદશી, ગીતા જન્મોત્સવ છે, માટે આજે આ એકાદશીના મહાત્મ્યની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ મોક્ષદા એકાદશીની કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ભગવાન શ્રી Krishna ને અર્જુન કહે છે, હે ગોવિંદ, તમે ત્રણેય લોકના સ્વામી છો, બધાને સુખ દેનાર છો અને જગતના પિતૃ છો, તેથી હું તમને નમસ્કાર કરું છું. હે દેવ, તમે બધાના હિતૈષી છો. કૃપા કરીને મારા એક સંશયને દૂર કરો. માગસર માસના શુક્લ પક્ષની જે ekadashi હોય છે તેનું નામ શું છે એ મને જણાવો. એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે અને તેની વિધિ શું છે તે સર્વ કાંઈ હું જાણવા માંગુ છું. જ્યારે ભગવાન શ્રી Krishna એ અર્જુનના આ વચન સાંભળ્યા ત્યારે પ્રભુ બોલ્યા, હે પાર્થ, તમે અત્યંત ઉત્તમ પ્રશ્ન કર્યો છે, તેથી તમારો યશ સંસારમાં ફેલાશે. તમે હવે ધ્યાનપૂર્વક સાંભળો. માગસર માસના શુક્લ પક્ષની ekadashi અનેક પાપોને નષ્ટ કરનાર છે. આ મોક્ષદા એકાદશીના નામથી પ્રસિદ્ધ છે. આ દિવસે શ્રી દામોદર ભગવાનની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભક્તિપૂર્વક કરવી જોઈએ. હે અર્જુન, હવે હું એક પુરાણ કથા કહું છું, તે તમે સાંભળો. આ એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી નરકમાં ગયેલા માતા, પિતા, પુત્ર આદિ સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. આ વ્રતની કથા આ પ્રમાણે છે. આમ કહીને ભગવાન શ્રી Krishna અર્જુનને કથા કહેવા લાગ્યા. પ્રાચીન ગોકુળ નગરમાં વૈખાનસ નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેના રાજ્યમાં ચાર વેદોના જ્ઞાતા બ્રાહ્મણ રહેતા હતા. એકવાર રાત્રિમાં સ્વપ્નમાં રાજાએ પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. તેને સ્વપ્નમાં આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળ થતાં જ બ્રાહ્મણોના સામે પોતાના સ્વપ્નની બધી કથા તેણે કહી અને કહ્યું, હે બ્રાહ્મણો, રાત્રિમાં સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા. એમણે મને કહ્યું કે હે પુત્ર, હું અહીં નરક ભોગવી રહ્યો છું, અહીંયાથી મારી મુક્તિ કરાવ. જ્યારથી મેં એમના આ વચન સાંભળ્યા છે ત્યારથી મને ચેન પડતો નથી. મને હવે રાજ, સુખ, ઐશ્વર્ય, હાથી, ઘોડા, ધન, સ્ત્રી, પુત્ર આદિ કશું પણ સુખદાયક પ્રતીત થતું નથી. હવે હું શું કરું? ક્યાં જાઉં? આ દુઃખના કારણે મારું શરીર તપી રહ્યું છે. તમે લોકો મને કોઈ પ્રકારનું તપ, દાન, વ્રત આદિ બતાવો, જેનાથી મારા પિતાને નરકમાંથી મુક્તિ પ્રાપ્ત થાય. રાજાના આવા વચનો સાંભળીને બ્રાહ્મણ દેવતા બોલ્યા, હે રાજન, અહીં નજીક જ વર્તમાન, ભૂત, ભવિષ્યના જ્ઞાતા એક પર્વત નામના મુનિ છે. તમે આ બધી વાતો એમને જઈને પૂછી લો, તેઓ તમને આની વિધિ અવશ્ય બતાવશે. રાજા આવા વચન સાંભળીને મુનિના આશ્રમમાં પહોંચી ગયા. એ આશ્રમમાં અનેક શાંત ચિત્ત યોગી અને મુનિ તપસ્યા કરતા હતા. એ સમયે ચાર વેદોના જ્ઞાતા પર્વત મુનિ બીજા બ્રહ્માના સમાન પ્રતીત થતા હતા. રાજાએ જઈને એમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પર્વત મુનિએ રાજાને ક્ષેમ કુશળ પૂછ્યા. ત્યારે રાજા બોલ્યા, હે દેવર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું જ કુશળ છે, પરંતુ અકસ્માત એક વિઘ્ન આવી ગયું છે, જેથી મને અશાંતિ થઈ રહી છે.
હવે તમે કૃપા કરીને મારા આ સંશયને દૂર કરો. આ સાંભળીને પર્વત મુનિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કરી લીધા અને ભૂત ભવિષ્યને વિચારવા લાગ્યા. પછી બોલ્યા, હે રાજન, મેં યોગ બળ દ્વારા તમારા પિતાના સમસ્ત કુકર્મોનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે. એટલે પૂર્વજન્મમાં કામાતુર થઈને શોક્યના કહેવાથી પોતાની બીજી રાણીને ઋતુ દાન માંગવા છતાં પણ ન દીધું. એ પાપ કર્મના ફળથી તમારા પિતા નરકમાં ગયા છે. ત્યારે રાજા બોલ્યા, હે ભગવન, હે ઋષિવર, મારા પિતાજીના ઉદ્ધાર હેતુ તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે પર્વત મુનિ બોલ્યા, હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષના જે ekadashi આવે છે એ એકાદશીનું તમે ઉપવાસ કરો અને ઉપવાસના પુણ્યના પ્રતાપથી પિતા માટે સંકલ્પ કરીને તે વ્રતને છોડી દો. આ એકાદશીના પુણ્યના પ્રભાવથી અવશ્ય જ તમારા પિતાની મુક્તિ થશે. મુનિના વચનો સાંભળીને રાજાએ પોતાના રાજ્યમાં આવીને કુટુંબ સહિત મોક્ષદા એકાદશીનો ઉપવાસ કર્યો. આ ઉપવાસનું પુણ્ય રાજાએ પોતાના પિતાને આપી દીધું, અર્થાત સંકલ્પ છોડી દીધો. તેના પુણ્યના પ્રભાવે રાજાના પિતાને મુક્તિ મળી અને તેઓ સ્વર્ગમાં જતા પોતાના પુત્રને કહ્યું, હે પુત્ર, તારું કલ્યાણ થાય, કલ્યાણ થાય, કલ્યાણ થાવ. આમ રાજાના પિતા સ્તુતિ કરતા કરતા દેવતાઓ સાથે સ્વર્ગમાં ગયા. ભગવાન શ્રી Krishna અર્જુનને કહે છે, હે પાર્થ, જે મનુષ્ય મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તે સર્વે પાપોમાંથી મુક્તિ મેળવીને અંતે મોક્ષપદ પ્રાપ્ત કરે છે. મોક્ષ આપનારી આથી શ્રેષ્ઠ બીજી કોઈ પણ ekadashi નથી. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેના પુણ્યની તો વાત જ ક્યાં કરવી, હું પણ જાણતો નથી. આ કથાનો પાઠ કરવાથી, શ્રવણ કરવાથી બાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ ekadashi સ્વર્ગ અથવા મોક્ષ જેની પણ ઈચ્છા હોય તે આપે છે, માટે ચિંતામણી સમાન છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં મોક્ષદા નામની માર્ગશીર્ષ સુધી એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી મોક્ષદા એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો ગુરુ ન હોય તો આજે ભગવાન શ્રી Krishna ને ગુરુ પણ બનાવી શકાય છે, ગુરુ ધારણા કરી શકાય છે. તુલસીની માળાથી ભગવાન શ્રી Krishna ના જપ કરાય છે. ગીતાજીનો પાઠ કરીને આપણે એ પુણ્યને કોઈ પણને દઈ પણ શકીએ છીએ, એમનું પણ કલ્યાણ થાય અને આપણું પણ.
ભગવાન શ્રી Krishna ની વાણી ગીતાજીને આપણે સાક્ષાત દંડવત પ્રણામ કરીએ છીએ. પ્રભુને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, આપની કૃપા સદૈવ મારી પર બની રહે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે Krishna હરે Krishna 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 હરે હરે. બોલો ભગવાન શ્રી Krishna ની જય, ગીતાજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી Krishna.